કાલે ખજૂરભાઈની મેં રીલ્સ બનાવી હતી, મને સારું લાગ્યું ઈ. એમાં મેં ક્યાંય કોઈનું નામ નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, હાલ જે આ બેન બોલી રહ્યા છે એ પ્રમાણે તો લાગી રહ્યું છે કે હવે કીર્તિબેન પટેલના ઘોબા ઉપડી જ જવાના છે. આ મારા ભાઈ, આ બેનનો જે એક દિવસ પહેલા વિડીયો વાયરલ થયો હતો એની અંદર આ બેન કોઈ પણ વ્યક્તિનું પર્સનલ નામ લીધા વગર ખજૂરભાઈને જે સમર્થન આપી રહ્યા હતા, પરંતુ આ બેનના વિડીયો ઉપર કીર્તિ પટેલે જે ગીત લગાવીને એમને નીચું દેખાવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. તો હાલો હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આજે આ બેન શું કહી રહ્યા છે. અને તમને બધાને ખબર છે કે હમણાં સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે અને એમાંથી જ્યારે કીર્તિબેન પટેલ પોતાના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર લાઈવ આવી અને ખજૂરભાઈના અનેકો ખુલાસાઓ કરી રહ્યા છે અને લોકો સમક્ષ રજૂ કરી રહ્યા છે, ત્યારથી આ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. તો લ્યો મારા ભાઈઓ, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો અને અત્યારે અમુક લોકો જે ખજૂરભાઈના જીવનની અંદર બનેલી નકારાત્મક ઘટનાઓના જે ખુલાસાઓ કરી રહ્યા છે એ હવે કદાચ સાચાઈ પણ હોઈ શકે છે અને ખોટાઈ પણ હોઈ શકે છે, એ વાતની તમને કે આપણને કોઈને ખબર નથી. પરંતુ જે અત્યારે ખજૂરભાઈએ લોકોના ઘર બનાવ્યા છે, જે ગરીબ લોકોને મદદ કરી છે, એ લોકો હંમેશા માટે ખજૂરભાઈને ભગવાન માનવાના છે અને કળિયુગના ભગવાન છે જ. તો લ્યો હવે સૌથી પહેલા આ બેનનો વિડીયો જોયો અને ખાસ આ વિડીયો જોયા પછી કાયદેસર કમેન્ટની અંદર જય ભવાની લખવાનું તો થાય જ છે.
નામ નથી લીધું કીર્તિ પટેલનું, તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે. તો તમને કઈ ભાઈ પર્સનલી કઈ પ્રોબ્લેમ છે? બધા યારે જેના ને તેના વિડીયો બનાવો અને કાંઈ પણ તમારે એવું હોય તો જામનગરમાં હું રહું છું, આવી જાઓ, નકર તમારું લોકેશન મને મોકલો, હું આવી જાય, આપણે સામે સામે બેસીને વાતચીત કરી. બાકી ગેર શબ્દ અમે કોઈ દી હજી કોઈને બોલ્યા નથી અને અમારે કોઈને બોલવોય નથી. અને સોશિયલ મીડિયામાં આ બધું રહેવા દ્યો. મેં ખજૂરભાઈનો વિડીયો બનાવ્યો હતો કેમ કે અમે ખજૂરભાઈના ફેન છીએ એટલે અમે એનો વિડીયો બનાવ્યો હતો. તમને શું લેવા એવું ખરાબ લાગ્યું તો તમે આવી રીતના ગીત રાખીને કોઈ બેનું દીકરીઓની ઉઘાડી કરો છો અને પદ્મની બાનું નામ વચમાં લ્યો છો, મારું નામ લ્યો છો. અમે છે ને રૂપાલા દરમિયાન દેખાણા છીએ. અમે ભાજપ કોંગ્રેસ કે અમે ફેમસ થવા કોઈ દી ઇન્સ્ટામાં નથી આવ્યા. એટલે તમે ધ્યાન રાખજો બેન જીરીક હો. જય ભવાની.